હેલો એવરીવન, ગણેશ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની ચેપ્ટર નંબર 2 the human રોબોટની શોર્ટ નોટનું સરસ મજાનું સરળ ભાષામાં ભાષાંતર જોવા જઈ રહ્યા છે. There was a man named Prem Chopra. Prem Chopra નામનો એક માણસ હોય છે. There is a robot named Ramsingh 070. અને ત્યારબાદ એક રોબોટ હોય છે જેનું નામ છે રામસિંહ 017. Prem Chopra bought a robot. Prem Chopra અહીંયા રોબોટ ખરીદે છે. બોટ એટલે ખરીદવું. From Super Robot Plaza. Super robot પ્લાઝામાંથી પ્રેમ ચોપડા એક રોબોટ ખરીદે છે. To get help in household work. A robot ખરીદે છે કારણ કે એમને મદદનીશ થઈ શકે હાઉસહોલ્ડ એટલે ઘરના કાર્યમાં. પ્રેમ ચોપડા સુપર રોબોટ પ્લાઝામાંથી રોબોટ ખરીદ્યો છે, તેમને ઘરમાં ઘરના કાર્યોમાં મદદનીશ થઈ શકે એના માટે. The robot never harm people. આ જે રોબોટ છે એ ક્યારેય, હાર્મ એટલે નુકસાન પહોંચાડવું, અને લોકોને, આ રોબોટ એ લોકોને ક્યારેય નુકસાન પહોંચાડતો નથી. The robot always obey his master. Obey એટલે આદર કરવો. આ રોબોટ હંમેશા તેના માસ્ટરનો, માલિકનો આદર કરે છે. Prem Chopra misused robot. હવે આ પ્રેમ ચોપડા જે રોબોટના માલિક હતા એ મિસયુઝ એટલે ખોટી રીતે રોબોટનો ઉપયોગ કરે છે. For stealing precious thing from jewellery shop. કઈ રીતે ઉપયોગ કરે ખોટી રીતે? તો સ્ટીલિંગ એટલે ચોરી થવી, ચોરી કરાવવી. પ્રેમ ચોપડા ખોટી રીતે રોબોટનો ઉપયોગ કરે છે ચોરી કરાવવા માટે. શું ચોરી કરવા માટે? તો પ્રીશિયસ, કિંમતી ઘરેણાઓ, ઘરેણાઓ દાગીનાઓની દુકાનોમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરાવવા માટે પ્રેમ ચોપડા રોબોટનો ઉપયોગ કરે છે. Once the robot got caught while stealing precious gems. એક વખત એવું બને છે કે આ રોબોટ પકડાઈ જાય છે. ક્યારે? કે તે ચોરી કરતો હોય છે, પ્રીશિયસ જમ્સ, કિંમતી રત્નોની ચોરી કરતો હોય છે ત્યારે આ રોબોટ પકડાઈ જાય છે. The case was filed. Robot પકડાઈ જવાના કારણે કેસ ફાઇલ થાય છે and Prem Chopra was arrested. Prem Chopra રોબોટના માલિક હોવાના કારણે અરેસ્ટ થાય છે. Prem Chopra cleverly disposed everything. Arrest થયા પછી પ્રેમ ચોપડા શું કરે છે? તો ક્લેવરલી એટલે અહીંયા હોશિયારીપૂર્વક અને ડિસ્પોઝડ એટલે કે નાશ કરે છે. ક્લેવરલી હોશિયારીપૂર્વક નાશ કરે છે. એવરીથિંગ, દરેક વસ્તુ જે અત્યાર સુધી ચોરી થયેલી હોય છે તેનો નાશ કરી નાખે છે with the help of his gang. નાશ કરવો, છુપાવી દે છે, એટલે એ વખતે કે કઈ જ વસ્તુ ના મળે એ રીતે સંતાડી દે છે એમના સાથીદારોની મદદથી.
In the court, robot followed his rules. હવે કોર્ટની અંદર આજે રોબોટ હતો તે તેના નિયમોનું પાલન કરશે. ઓફ ઓબેઇંગ his master. એ નિયમ શું હતો? કે તેના માસ્ટરનો આદર કરવો. So robot did not say anything about his master. અને એ જ કારણે કોર્ટની અંદર રોબોટ તેના માસ્ટર વિશે કંઈ પણ માહિતી જાહેર કરશે નહીં. The robot accepted to be defused. એ પોતે સ્વીકાર કરે છે. શું સ્વીકાર કરે છે? તો ડિફ્યુઝ એટલે નાશ પામવું. પોતે પોતાની જાતને નાશ પામવાનું એ સ્વીકાર કરી લે છે. At last judge declared, છેલ્લે જજ ડિક્લેર્ડ એટલે જાહેર કરે છે, પ્રેમ ચોપડા થીફ, કે પ્રેમ ચોપડા જ પોતે ચોર છે. Thank you, everyone.